હેલો તાલીમાર્થી મિત્રો, હું REKHADEVI M. SINGH, D.El.Ed દ્વિતીય વર્ષ કોર્સ-૬, માહિતી અને પ્રત્યાયન તકનીકી દ્વારા અધ્યયનનું સમૃદ્ધિકરણના પ્રકરણ 7 સાયબર સિક્યોરિટીના વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. અગાઉના વિડીયોમાં આપણે આ પ્રકરણનો પહેલો મુદ્દો પ્રસ્તાવના, બીજો મુદ્દો સાયબર અપરાધ, ત્રીજો મુદ્દો સાયબર અપરાધના પ્રકારો તેના વિશે સમજ્યા હતા. અને આજે આ વિડીયોમાં આપણે ચોથો મુદ્દો ઓનલાઈન સલામત કેવી રીતે રહેવું તે વિશે સમજીશું. ઓનલાઈન સલામત કેવી રીતે રહેવું તે માટે આપણે ટૂંકમાં સમજીએ તો લેપટોપ, મોબાઈલ, ટેબ્લેટ અથવા પર્સનલ કમ્પ્યુટર દ્વારા આપણે જગત સાથે જોડાયેલા રહીએ છીએ. આનંદ પ્રમોદ માટે, મિત્રો બનાવવા માટે, એકબીજાના સંપર્કમાં રહેવા અને નવીન બાબતો શીખવા માટે ઇન્ટરનેટ મહત્ત્વનું અને મૂલ્યવાન છે. પરંતુ જો સાવચેતી બાબતે સભાનતા રાખ્યા વગર ઇન્ટરનેટનો ઉપયોગ કરીશું તો ગેરકાનૂની પ્રવૃત્તિ, છેતરપિંડી, ધાકધમકી અને એવા બીજા ગંભીર અપરાધમાં અજાણતા જ આપણે સપડાઈ જઈશું. સામાજિક માધ્યમો દ્વારા આપણે અજાણ્યા લોકોને મળીએ છીએ, જે ઘણીવાર આપણે ધારીએ છીએ એના કરતાં બિલકુલ જુદા જ પ્રકારના હોઈ શકે છે. આથી ઓનલાઈન સલામત રહેવા માટે કેટલીક બાબતોને ધ્યાનમાં રાખવી જરૂરી છે, જે અહીંયા આપેલી છે તે પ્રમાણે છે, જે આપ સૌએ ધ્યાનમાં રાખવી. પહેલી બાબત, સરનામું કે ફોન નંબર જેવી અંગત માહિતી અજાણ્યા વ્યક્તિ સાથે ઓનલાઈન શેર કરવી નહીં. તમારા અંગત ફોટા કે ઓટીપી કોઈને ક્યારેય શેર કરશો નહીં. અજાણી વ્યક્તિના ઈમેલ, લિંક કે અટેચમેન્ટ ખોલો નહીં. અજાણ્યા વ્યક્તિ સાથે ઓનલાઈન અંગત મિત્ર જેવો વ્યવહાર ન કરો. અજાણ્યા ઓનલાઈન મળ્યા હોય તેવી વ્યક્તિને રૂબરૂ મળવાનું ક્યારેય ન ગોઠવો. ઓનલાઈન કશુંક જોઈને કે વાંચીને તમને ચિંતા થાય કે ભય લાગે તો પરિવારના સભ્યને જાણ કરો. આ ઉપરાંત જ્યારે આપણે ઇન્ટરનેટના માધ્યમથી ઓનલાઈન જોડાઈએ છીએ ત્યારે આપણે કમ્પ્યુટર કે સેલફોનનો ઉપયોગ કરીએ છીએ. સંદેશાઓ એટલે કે એસએમએસ, ફોટોગ્રાફ્સ, ટૂંકા વિડીયો કે વિચારોના આદાન પ્રદાન માટે વિવિધ સોશિયલ માધ્યમો અને વેબ બ્રાઉઝરનો પણ ઉપયોગ કરીએ છીએ. ઇન્ટરનેટનો ઉપયોગ કરીએ ત્યારે પણ કેટલીક સાવધાની રાખવી જરૂરી છે. તો તાલીમાર્થી મિત્રો, આ હતું ઓનલાઈન સલામત કેવી રીતે રહેવું અને તેમાં જે સાવધાની રાખવાની બાબતો હતી તેના વિશે આપણે ટૂંકમાં પરિચય મેળવ્યો અથવા તો સમજ્યા. હવે પછી આપણે આ પ્રકરણનો પાંચમો મુદ્દો, વેબ બ્રાઉઝરના ઉપયોગમાં જરૂરી સાવચેતી, તેના વિશે અભ્યાસ કરીશું. આ મુદ્દામાં એટલે કે વેબ બ્રાઉઝરના ઉપયોગમાં કયા પ્રકારની જરૂરી સાવચેતી રાખવી તે વિશે આપણે સમજવા જઈ રહ્યા છીએ. તો ટૂંકમાં આપણે એની સમજ મેળવીએ તો ઓનલાઈન કામગીરી કરવા માટે વેબ બ્રાઉઝરનો ઉપયોગ ખૂબ સરળ છે, પણ તેમાં આપણા કમ્પ્યુટરને નુકસાન થવાની સંભાવના પણ રહેલી છે. આ નુકસાન એટલે સંવેદનશીલ માહિતી જાહેર થઈ જવી તેમજ સ્પાયવેર અને એડવેર જેવા માલવેરનો બિન અધિકૃત રીતે આપણા કમ્પ્યુટર કે સેલફોનમાં પ્રવેશ થવો વગેરે ઓનલાઈન જોખમોથી બચવા પૂરતી સાવધાની રાખવી જરૂરી છે. કમ્પ્યુટરમાં યોગ્ય એન્ટીવાયરસ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાનો છે અને તેને અવારનવાર અપડેટ કરતા પણ રહેવું પડે. વેબ બ્રાઉઝરના ઉપયોગ માટે જરૂરી સાવચેતી રાખવાની છે તે બાબતે કેટલીક બાબતો અહીંયા આપેલ છે, આપણે તેના વિશે જોઈશું. પહેલી બાબત, તમારા ઇન્ટરનેટ બ્રાઉઝરને અપ ટુ ડેટ રાખો, સમયાંતરે અપડેટ કરતા રહો. બીજી બાબત, તમારા કમ્પ્યુટરમાં થતી શંકાશીલ કે અજાણી કામગીરી કે સમસ્યા બાબતે સાવધાન રહો. ત્રીજી બાબત, તમારા કમ્પ્યુટરમાં ફાયરવોલ ઇન્સ્ટોલ કરો અને તેને અપડેટ રાખો. ચોથી બાબત જેમાં સાવચેતી રાખવાની છે કે પોપઅપ બ્લોકર જેવી સવલતો ધરાવતા આધુનિક બ્રાઉઝરનો ઉપયોગ કરો. પાંચમી બાબત, તમારા કમ્પ્યુટરમાં અમર્યાદિત સમય સુધી કોઈ સંવેદનશીલ વિગતો દાખલ કે સંગ્રહ ન કરો. છઠ્ઠી બાબત, સમયાંતરે તમારા ઓનલાઈન એકાઉન્ટ્સના પાસવર્ડ બદલતા રહો. છેલ્લી બાબત, ઇન્સ્ટન્ટ મેસેજિંગ એન્ડ ઈમેલ સાથે જોડાણ તરીકે આવતી લિંકથી સાવધ રહો. તો તાલીમાર્થી મિત્રો, આ હતી વેબ બ્રાઉઝરના ઉપયોગમાં જરૂરી સાવચેતી રાખવાની બાબતો. અને હવે આપણે જોઈશું છઠ્ઠો મુદ્દો, સોશિયલ નેટવર્કિંગ સાઇટ પર રાખવાની જરૂરી સાવધાની. જ્યારે આપણે સોશિયલ નેટવર્કિંગ સાઇટ ઉપયોગ કરીએ, જો કે આજના સમયમાં ઘણા બધા સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ છે. સોશિયલ નેટવર્કિંગ એ મિત્રો અને સ્નેહીજનો સાથે માહિતી અને લાગણીઓનું આદાન પ્રદાન કરવા માટેનું અસરકારક માધ્યમ છે. સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સની મદદથી આપણે વિશ્વ સાથે જોડાઈ શકીએ છીએ, વિચારોને શેર કરી શકાય છે અને અન્યના વિચારોને જાણી શકાય છે. આવી સામાજિક સાઇટ્સનો ઉપયોગ કરતી વખતે કેટલીક સાવચેતી રાખવી પણ જરૂરી છે.
જેમ કે પહેલી સાવચેતી બાબત, સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ પર કોઈની વિનંતી સ્વીકારતા પહેલાં હંમેશા વ્યક્તિની અધિકૃતતાની તપાસ કરો. સાવચેતી નંબર 2, સોશિયલ નેટવર્કિંગ એકાઉન્ટમાં એવા સેટિંગ્સ રાખો કે જેથી તમારા ફોટા અને પ્રવૃત્તિઓ ફક્ત તમારા કુટુંબીજનો અને તમારા જાણીતા મિત્રો સાથે જ શેર થઈ શકે. સાવચેતી નંબર 3, સોશિયલ નેટવર્કિંગ સાઇટ પસંદ કરતી વખતે ગોપનીયતા બાબતે કાળજી લો. કોઈ વિગતો પોસ્ટ કરવા, ચેટ કરવા, અપલોડ કરવા અથવા ડાઉનલોડ કરતા પહેલાં વિચારો. સાવચેતી નંબર 4, સોશિયલ નેટવર્કિંગ સાઇટમાં પરિચય થયો હોય તેવી કોઈ વ્યક્તિને રૂબરૂ મળવા માંગતા હોય તો તમારા પરિવારના સભ્યોની પરવાનગી મેળવવી, જેથી તેઓ તમને કેટલાક સૂચનો આપી શકે અને તમે જે વ્યક્તિને મળી રહ્યા છો તેને જાણી શકાય. સાવચેતી નંબર 5, તમારી સોશિયલ નેટવર્કિંગ એકાઉન્ટની વિગતો સાથે ચેડા થયાનું ધ્યાનમાં આવે તો તમારી શંકાને તરત જ નેટવર્કિંગ સાઇટ સપોર્ટ ટીમને જાણ કરો. સાવચેતી નંબર 6, તમારી પ્રોફાઇલ પર પોસ્ટ કરવામાં આવતી સતામણી અથવા અપમાનજનક ટિપ્પણીઓને એટલે કે કમેન્ટ્સને ક્યારેય પ્રતિસાદ આપશો નહીં. સાવચેતી નંબર 7, સોશિયલ સાઇટ્સમાં જોડાવવા માટે તમારી ઉંમર યોગ્ય છે કે કેમ તેની ખાતરી કરો. સાવચેતી નંબર 8, સોશિયલ સાઇટ પર તમારી પ્રોફાઇલમાં તમામ અંગત અને સંવેદનશીલ વિગતો જાહેર ન કરો. સાવચેતી નંબર 9, જેમને તમે બિલકુલ ઓળખતા નથી એવા સાવ અજાણ્યા વ્યક્તિને ઓનલાઈન મિત્રો ન બનાવો. સાવચેતી નંબર 10, જેમાં તમારા નામનો ઉલ્લેખ ન હોય તેવું ઈમેલ એડ્રેસ રાખવું હિતાવહ છે. સાવચેતી નંબર 11, તમારા વિશ્વાસુ મિત્રો જ તમારી પ્રોફાઇલ જોઈ શકે તેનું ધ્યાન રાખો. સાવચેતી નંબર 12, તમે જે ફોટાઓ અને વિડીયો અપલોડ કરો છો એ તમામ મિત્રો સાથે અન્ય લોકો સુધી પણ પહોંચશે, માટે શું અપલોડ કરવું એ બરાબર વિચારીને જ નક્કી કરો. સાવચેતી નંબર 13, ઓનલાઈન માહિતી શેર કરતી વખતે થોડા સાવધ રહો. જે ખરેખર કાયદેસર નથી તેવા ડાઉનલોડથી દૂર રહો.
સાવચેતી નંબર 14, કમ્પ્યુટર કે મોબાઈલમાં તમારા બેંક એકાઉન્ટની વિગતો, પાસવર્ડ કે અંગત માહિતી સ્ટોર કરીને રાખવી નહીં. તો તાલીમાર્થી મિત્રો, અહીં આપણે આ પ્રકરણમાં ત્રણ મુદ્દાઓનો અભ્યાસ કર્યો છે, જેમાં ચોથો મુદ્દો છે ઓનલાઈન સલામત કેવી રીતે રહેવું, પાંચમો મુદ્દો છે વેબ બ્રાઉઝરમાં ઉપયોગમાં જરૂરી સાવચેતીઓ અને છઠ્ઠો મુદ્દો છે સોશિયલ નેટવર્કિંગ સાઇટ પર રાખવાની જરૂરી સાવધાની. આશા છે આપ સૌને આ વિડીયો પસંદ આવ્યો હશે. તાલીમાર્થી મિત્રોને પણ જણાવવાનું કે આ ત્રણે ત્રણ મુદ્દાઓ જે છે એ પ્રશ્નના સ્વરૂપમાં 3 કે 4 માર્કના પ્રશ્નમાં પૂછાઈ શકે તેમ છે, તો ચોક્કસથી એનો અભ્યાસ કરો. જ્યારે પણ તમારી પાસે સમય નથી ત્યારે મોબાઈલમાં હેન્ડ્સ ફ્રીથી તમે બસમાં કોઈ જગ્યાએ બેઠા હોવ, ચાલતા હોવ, તો પણ તમે એને સાંભળીને આ મુદ્દાઓને તમે ધ્યાનમાં રાખી શકો છો અને એ રીતે આ પ્રશ્નોની તૈયારી કરી શકો છો. હવે પછીના વિડીયોમાં આપણે આ પ્રકરણના આગળના મુદ્દાઓનો અભ્યાસ કરવા માટે મળીશું અને ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ અને બાય.